નગરનો એક છોકરો યુપીના નોઈડા પહોંચી જાય, એક ઘરમાં ઘૂસે, ઘરમાં રહેલી એક સ્ત્રી છે એને એની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરે, એ વાત ન કરે તો એને મારી નાખવાનો પ્રયત્ન કરે અને પછી પકડાય ત્યારે ખબર પડે કે એ ઘર સીમા હૈદરનું હતું અને જે છોકરો એની સાથે સંઘર્ષ કરી રહ્યો હતો એનું નામ તેજસ જાની છે અને એ સુરેન્દ્રનગરનો છે. સોશિયલ મીડિયા પર સંપર્કમાં આવ્યો હોવાનો તેજસે દાવો કર્યો. તેજસ જાની નામનો એક છોકરો સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલની પાછળના ભાગમાં રહે, માતા પિતા બંને ગુમાવી ચૂક્યો છે. પડોશીઓનું કહેવું છે કે માનસિક રીતે એટલો સ્થિર નથી કે જેના કારણે પોતાના નિર્ણયો એ સારી રીતે કરી શકે. એકલવાયુ જીવન જીવતો હતો અને અચાનક એ પહોંચ્યો સીમા હૈદરના ઘરે. કોણ SeemaHaider? કદાચ આ નામથી નાનું છોકરું પણ અજાણ્યું નથી. તમે જો કોઈને પણ પૂછશો આજુબાજુ દેશના આપણા ત્રણ સેનાના ચીફનું નામ શું છે, અધ્યક્ષોનું નામ શું છે, તો કદાચ એમની પાસે જવાબ નહીં હોય. દેશના રાજ્યોની રાજધાની કે એના કેપિટલ વિશે કે દેશની રાજધાની વિશે પણ બહુ વિશેષ માહિતી નહીં આપી શકે, પણ SeemaHaider કોણ અને સચિન સીમાની LoveStory કોણ શું છે તો એનો જવાબ કદાચ મોટા ભાગના લોકોના મોઢે હશે. Thanks to media, બાકીના બધા લોકોના લીધે હવે એ કહાની એટલી બધી પ્રચલિત થઈ ગઈ છે કે એક બાજુ હજારો માણસો દેશમાં ન્યાય માટે ઝંખે છે અને બીજી બાજુ એક ખૂબ મોટા વકીલ સીમા હૈદરના વકીલ બનીને પત્રકાર જ્યારે એને પ્રશ્ન પૂછે છે ત્યારે કહે છે ને SeemaHaider નહીં, તમારે સીમા મીણા કહેવું જોઈએ. સરકારની પાસે એ જવાબ નથી કે ગેરકાયદેસર રીતે કોઈ જ વિઝા કશું વગર એ સીધી જ એક છોકરી પાકિસ્તાનથી ઘૂસીને આવી અહીંયા અને આપણે એવો ભરોસો કરી લીધો કે ભાઈ એ પબજી રમતા રમતા એક છોકરાના પ્રેમમાં પડી છે અને પછી સચિન સાથે લગ્ન કરવા એક સીમા પાકિસ્તાનથી આવી છે અને આપણે એને સ્વીકારી લીધી છે અને આપણે એને દેશની વહુ કહી રહ્યા છીએ. આ સ્તરની વચ્ચે આ બધી વાતોની કેટલી મોટી અસર થઈ શકે, સમાજ પર આ બધી વાતોની કે સમાચારની શું અસર થાય છે એનું બહુ જ મોટું ઉદાહરણ તેજસ નામનો એક છોકરો છે કે જે સુરેન્દ્રનગરનો છે. હવે સુરેન્દ્રનગર ને સીમા નામ જોવા જઈએ તો કોઈ જ લેવા દેવા નથી. નોઈડા દૂર છે, દિલ્હી બોર્ડર પર યુપી પાસે આવેલું છે, ત્યાં પહોંચે છે તેજસ જાની. ત્યાંની પોલીસે અટકાયત કરી. આપણે કુંભના મેળામાંથી મોનાલિસા અને આઈઆઈટી બાબાને યાદ રાખીએ છીએ. ભારત પાકિસ્તાનના સંઘર્ષમાં મીડિયા પર સીમા હૈદરની સ્ટોરીઝ જોવા મળે છે અને એ બધી જ કહાનીઓની અને સોશિયલ મીડિયાની અસર એ થાય છે કે એક છોકરો કે જે મા બાપ વગરનો છે, માનસિક રીતે સ્થિર નથી, એ દોડીને નોઈડા પહોંચી જાય છે. સમાજની આ સ્થિતિ પણ કદાચ યુદ્ધથી ઓછી નથી. નમસ્કાર.